તો દર્શક મિત્રો, એક અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. ચૈતર વસાવા 3 દિવસ માટે જેલની બહાર આવી ગયા છે અને મિત્રો, આદિવાસી સમાજ અને ચૈતર વસાવાના પત્ની ખુશ થઈ ગયા છે. જી હા મિત્રો, આ વાત એકદમ સાચી છે. 8 તારીખના રોજ ચૈતર વસાવાને જેલની અંદરથી મૂકવામાં આવશે અને 3 તારીખ, 8, 9 અને 10 તારીખ સુધી ચૈતર વસાવા જેલની બહાર ફરી શકે છે. પરંતુ મિત્રો, 11 તારીખના રોજ ચૈતર વસાવાને ફરીથી જેલની અંદર પૂરવામાં આવશે. અને મિત્રો, ચૈતર વસાવા અને આદિવાસી સમાજ માટે સૌથી મોટી તારીખ હોય અને એક ખાસ તારીખ હોય તો તે 11 તારીખ છે. કારણ કે મિત્રો, 11 તારીખના રોજ ચૈતર વસાવાની ફરીથી સુનાવણી થવાની છે. 28 તારીખના રોજ જે તેમની સુનાવણી હતી, પરંતુ વકીલો ના હોવાના કારણે, એટલે કે વકીલોની હડતાલના હોવાના કારણે ચૈતર વસાવાની સુનાવણી નથી થઈ. પરંતુ મિત્રો, 11 તારીખના રોજ ચૈતર વસાવાની સુનાવણી થવાની છે અને એ સુનાવણીની અંદર ચૈતર વસાવાના જે જામીનો છે તે કોર્ટની અંદર રજૂ કરવાના અંદર છે. જેવી રીતે તેઓ જામીનો કોર્ટની અંદર રજૂ થશે અને ચૈતર વસાવાનું જો કિસ્મત હશે અને ચૈતર વસાવાના જો કર્મ હશે તો એ જામીનો મંજૂર થઈ જશે અને મંજૂર થતાં જ ચૈતર વસાવાને જેલની બહાર મૂકી દેવામાં આવશે અને તેઓ એક ફરીવાર ડેડિયાપાડાની અંદર માહોલ ગરમ કરવાના છે. ઢોલ નગારા સાથે તેમનું સ્વાગત કરવાનું છે. ચૈતર વસાવાના ફેમિલી અને ચૈતર વસાવાના ફેનો, આદિવાસી સમાજ એકવાર ફરીથી ખુશ થવા જઈ રહ્યા છે. આ ખુશી કેટલા સુધી ચાલે છે એ તો નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું. ચેનલ પર નવા આવ્યા હોય અને ચૈતર વસાવાના એક હર પલની અપડેટ જોવા માંગતા હોય અથવા તો ગુજરાતના કોઈ પણ ખૂણાની મોટામાં મોટી અપડેટ જોવા માંગતા હોય તો આપણી ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા બદલ આભાર.